ભાગવત પુરાણમાં પ્રહલાદને એક તત્વજ્ઞાની તરીકેનું માન પ્રાપ્ત છે. પ્રભુને પ્રેમપૂર્વક પ્રાર્થના એ પણ એક ભક્તિરૂપે તત્વજ્ઞાન જ છે એ વાત બતાવી છે. ભાગવત પુરાણની મોટાભાગની કથા પ્રહલાદના બાળપણને આવરી લે છે. આને લીધે તેનું વર્ણન અને ચિત્રોમાં વધુ જોવા મળે હે. પિતાની વારંવારની ચેતવણી છતાં પ્રહલાદ ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરવાનું છોડતા નથી. તેના પિતા તેને ઝેર આપે છે, હાથીના પગ નીચે કચડાવે છે, તેને ઝેરી સર્પોથી ભરેલા ઓરડામાં પૂરે છે, પના દરેક વખતે પ્રહલાદ બચી જાય છે. હિરણ્યકશ્યપની બહેન પાસે એક ખાસ પ્રકારની શાલ હતી, જે તેને ઓઢે તે આગમાં પણ બળે નહીં. એક દિવસ હિરણ્યકશ્યપ એ પ્રહલાદને હોળિકાના ખોળામાં બેસવા આદેશ દીધો. પ્રહલાદે ભગવાન વિષ્ણુને પોતાની રક્ષા માટે પ્રાર્થના કરી. જ્યારે આગ શરૂ થઈ ત્યારે હોલિકા તેમાં બળીને ભસ્મ થઈ ગઈ, પણ પ્રહલાદને કાંઈ પણ ન થયું. આ ઘટનાને લીધે હિન્દુ પર્વ હોળી મનાવાય છે. પિતા હિરણ્યકશિપુના ઘણા ત્રાસમાંથી પ્રહલાદને મુક્ત કરવા છેવટે વિષ્ણુ નરસિંહ, અર્ધ માનવ અને અર્ધસિંહ અવતાર લે. પ્રહલાદની વાર્તા ઘણા બોધ આપે છે, જેમ કે પ્રભુ અત્ર તત્ર સર્વત્ર છે. પ્રભુ હંમેશા તેમના ભક્તોની વહારે આવે છે. પ્રભુની ભક્તિ ક્યારે પણ થઈ શકે, તેમાં ઉંમરની સીમા નથી હોતી. પ્રભુમાં વિશ્વાસનું સાતત્ય ભક્તિ તરફ દોરે છે. જે દુષ્ટ કાર્યો કરે છે તેમને તેની સજા મળે છે. ભાગવતમાં છેવટે પ્રહલાદ દૈત્યોનો રાજા બને છે અને મૃત્યુ બાદ વિષ્ણુના વૈકુંઠમાં સ્થાન પામે છે.